નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાના છીએ આઈપીએલ બાયોલોજીકલ્સની એક સરસ એવી પ્રોડક્ટ આ ગ્રિફીન વિશે. તો પહેલાં આ પ્રોડક્ટની અંદર શું આવે છે, એનો ડોઝ કેટલો છે, ક્યારે ઉપયોગ કરવો, એની આપણે ચર્ચા કરવાની છે. તો આની અંદર આવે છે એનપીકેના કન્સોર્ટિયા, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા. તો હવે કામ કઈ રીતના કરે છે કે નાઇટ્રોજન જે છે એ ભાગતો તત્વ છે, એક જગ્યાએ સ્થિર રહેતો નથી. તો એને સ્થિરીકરણ કરવા માટે માર્કેટની અંદર અલગ અલગ બેક્ટેરિયા આવતા હોય. તો આની અંદર પણ સેમ વસ્તુ એ આવે છે કે nitrogen fixing bacteria આવે છે. ત્યારબાદ ફોસ્ફરસ જે છે એ આળસુ તત્વ છે, તો એને અલભ્ય તત્વ છે, એને અલભ્યમાંથી લભ્ય કરવા માટે ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા માર્કેટની અંદર આવતા હોય, તો જે આની અંદર પણ રહેલા છે. ત્યારબાદ પોટાશ જે છે, પોટાશ પણ સેમ ફોસ્ફરસની જેમ અલભ્ય તત્વ છે, તો એને પણ લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા માર્કેટની અંદર આવતા હોય, તો એ પણ આ પ્રોડક્ટની અંદર આવે છે. તો છોડની જ્યારે જરૂર હોય છે, તમે આપેલું હશે, નાઇટ્રોજનની જરૂર છે ત્યારે નાઇટ્રોજન ફિક્સ કરી અને છોડને આપવાનું કામ કરે છે. ફોસ્ફરસ છે તો ફોસ્ફરસ છોડ જ્યારે માગશે ત્યારે ફોસ્ફરસ પણ સોલ્યુબલાઇઝ જમીનની અંદર પડેલો ફોસ્ફરસને પણ અવેલેબલ કરાવશે. પોટાશની અંદર પણ સેમ પોટાશને પણ અવેલેબલ કરવાનું કામ આ ગ્રિફીન પ્રોડક્ટ કરશે. આના ડોઝની આપણે ચર્ચા કરીએ તો આનો ડોઝ છે 4 કિલો પ્રતિ એકર, બરાબર છે. એક એકરની અંદર આ 4 કિલોની બેગ આવે છે, એનો તમારે ઉપયોગ કરવાનો રહેતો હોય છે. ક્યારે ઉપયોગ કરી શકો? તો કે પાયામાં પણ ઉપયોગ કરી શકો અને ઉપરથી પણ ઉપયોગ કરી શકો. અત્યારે જનરલી કોઈ પણ શિયાળુ પાક છે, જેવા કે ઘઉં છે, ચણા છે, ધાણા છે, જીરું છે, વટાણા છે, ડુંગળી છે, લસણ છે, એ પાક અત્યારે લગભગ ખેડૂત મિત્રોનો 30થી લઈ અને 50 દિવસનો થયો હશે. તો હવે ગમે ત્યારે તમે પિયત આપવાનું થાય ત્યારે પિયતની અંદર આ પ્રોડક્ટ અવશ્ય ઉપયોગ કરજો. આના ફાયદાની વાત કરું તો કે પહેલો વહેલો ફાયદો છે કે જમીનની પહેલાં તો પીએચ સુધારશે, બરાબર છે, સારું ઉત્પાદન મળે છે, ક્વોલિટીવાળું ઉત્પાદન લાવવાનું કામ પણ આ પ્રોડક્ટ કરે છે. નુકસાનકારક અમુક અમુક ફૂગ છે એને મારવાનું કામ, જમીનને સુધારવાનું કામ આ પ્રોડક્ટ કરે છે. તો ખેડૂત મિત્રો, ખાસ કોઈ પણ પાકનું વાવેતર તમે કરેલું હશે એની અંદર 4 કિલો પ્રતિ એકર પ્રમાણે ગ્રિફિનનો અવશ્ય ઉપયોગ કરજો, કરજો ને કરજો. ખૂબ.